જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને એકદમ સાજા હશો એવી આશા રાખીએ છીએ. અને દોસ્તો, આજે તો ગયેલા આખો દિવસ લગ્નમાં ગતો રહ્યો, કારણ કે ગયેલા મોમેરાની અંદર, એટલે મોમેરામને મોમેરામ હોજ ભરી ગઈ, ઘેર આવ્યા એટલે મમ્મી પપ્પાને એમને પાછું એમના બેનના ઘેર, એટલે કે મારા માસીના ઘેર જવારાવા આવ્યા છે. એટલે એ ભાઈ રાત્રે તઈ રોકાવાના છે, એટલે એ ભાઈ થઈ ગયા અને અમે અત્યારે ઘેર નથી આવ્યા. કે ભાઈ કાલ સવારે પાછા ઘેર આવશે. એટલે ઘેર હું તુષાર તો તુષાર અહીંયા મોમાન ઘેર રહી ગયો, ખાલી વિપુલ, વર્ષાને હું ત્રણ જણો ઘેર છીએ. એટલે ખાવાની અંદર આજે ખાધા જેવું કશું હતું નહીં, આખો દિવસ ફરી ફરીને થાકી ગયા છીએ. એટલે ભજીયો બનાવવા બેસી ગયા છે. એટલે આજે ભજીયા પાર્ટી કરી નાખવાની છે, એટલે ભજીયો આપણો બને છે.
દૂધી હલવો જર્યો નહીં એવું લાગે ને.
હા, બપોરે દૂધી હલવો ખાધેલો થોડો, કહે છે કે જર્યો નહીં, પણ દોસ્તો એવું હોય ને કે બહુ ગળ્યું બહુ ના ભાવે તો દરેક અને તો આપણે ગરમીની અંદર એમાંય કશું ખવાય ના.
તા
જો કે અત્યારે તો ખાવાનો તો કોઈ મતલબ નહીં, કોઈનો પ્રસંગ સાચવવા માટે આપણે જવાનું હોય છે, એટલે ખાવાનું તો એટલું બધું કોઈ મહત્વ હોતું નહીં, પણ સમાજમાં જઈને ઊભા રહીએ તો કોઈક આપણા ઘેર આવશે એટલા માટે આપણે જતા હોઈએ છીએ.
પનીરનું શાક ખાધું ને. હમ.
એટલે શું છે કે ખાધા જેવું પણ આખો દિવસ આમ વધારે ગદડાયા વધારે એવું છે. મોમેરાની અંદર કેવું હોય, બધું ગીચો ગીચ ટેમ્પા ભરાઈ ગયેલા અને થોડું દૂર જવાનું હતું એટલે પ્રાઇવેટ સાધન લઈને જવાય એવું હતું નહીં, એટલે બે આઈસર કરી દીધેલા, આઈસરની અંદર ગયેલા અને આઈસરની અંદર આવ્યા એટલે શું છે, થાકી ગયા, ઊભા ઊભા જવું પડ્યું ને ઊભા ઊભા.
આ દૂર જવાનું હતું. 3 કલાક જતા ને 3 કલાક વળતા.
હા, એટલે ખાવાનું અત્યારે ખાવાની ઈચ્છા જ નહીં એમ કહેતો ચાલે. એટલે વિપુલભાઈ કહે છે કે મને ભજીયો બનાવેલો, તો પછી ભેગા ભેગી આપણે ભજીયો બનાવવા માટે બેસી ગયા છે.
થાળ લેતા આવી. વિપુલ, થાળ લેતા આવો. થાળ
ભજીયો આપણો તૈયાર થાય છે, ભજીયો તૈયાર થાય એટલે દોસ્તો આવો બધા આપણે હાથે મળીને ભજીયો ખાઈએ, બરોબર?
થાળ લેતા આવો.
અને વિપુલભાઈ થાળી લેવા હવે જાય છે ડોટામ ડોટ કરતા માટે.
એમને ભૂખ લાગી.
આપણે ભજીયો હવે તૈયાર થાય છે એટલે આવો બધા ખાઈએ, કારણ કે લાઈવની અંદર તો બધા મિત્રો કહેતા જ હોય છે કે ચાલો ભજીયો ખાવા અને ચાલો ચા પીવા, પણ દોસ્તો આજે આપણે વિડીયોની અંદર પણ ભજીયો બને છે, એટલે ચલો દોસ્તો બધો તમને આમંત્રણ છે, ભજીયો ખાવા આવો.
ગઈ.
શું આવ્યું?
ડકાર હોય.
ડકાર.
એ કેવું હોય? અફા તો જુઓ કેવી ડગર આવે.
ભજીયા જોઈને વિપુલભાઈ ડકાર આવી ગઈ, ડરાઈ ગયા, જોઈને જ ડરાઈ ગયા.
અને દોસ્તો એક મહિનાથી ગેસનો બાટલો ખાલી થઈ ગયો છે, ભરાવાનું મુહૂર્ત જાય છે પણ રાગ આવતો નહીં. કાલે તો રાગ આવે ને તો ટાઈમ કાઢીને ગેસ ભરાયેલો છે, કેમ કે આવું પાછું નાના મોટી કોમ હોય ને, ચા બનાવવાનું છે, કંઈક આવું નાસ્તો બાસ્તો બનાવવો હોય તો ગેસ હોય ને તો થોડું જલ્દી પતી જાય, પણ હવે ટાઈમ જ સેટ નહીં તો બધું નામ ભાગમાં નામ ભાગમાં મહિનો આખો ખેંચાઈ ગયો છે. હવે તો સેટિંગ કરીએ, એક બે દાડામાં પાછો ગેસ ભરાઈ લાવવો છે, ભરાઈ લાવવો છે ને ગેસ ભરાઈ લઈ આવવો પડશે, કેમ કે લાકડો હવે આપણો પતવા આવ્યો છે.
બરાબર. કહેવાનું જ બંધ કરી દીધું મેં.
હે હા, કહેવાનું મને બંધ કરી દીધું, પણ શું કરવાનું, કઈ સેટ જ નહીં થતું, રાગ જ નહીં આવતો.
કહેવાનું જ બંધ
કોમન કોમન કંઈક જવાનું હોય, કંઈક ને કંઈક જવાનું હોય અને કંઈક ને કંઈક કોમ હોય જ મિત્રો, એટલે શું કરે, સેટ જ નહીં થતું.
આજે કાલે આજે કાલે કરે.
એટલે હવે આપણે
કાલે બાદામ જવાનું, પરમ દિવસ પાછું જોનમાં જવું પડશે ને મામાને.
હા એવું છે મિત્રો. લો હવે 2 દિવસનો મેં વાયદો કર્યો કે બોટલ 2 દિવસમાં ભરાઈ દઈશું, પણ તોય 2 દિવસમાં નહીં લાગે.
કેમ કે આજે પાઘડી આવી
હવે કાલ બાદામ જવાનું છે,
આજે લગન હતું ભેગું જ, એક જ દિવસ બે જગ્યાએ પાઘડી ને મામેરું હતું તો કેમ જવાનું? એટલે હવે
એવું થાય. હવે પરમ દિવસ પાછું જોનમાં જવું છે પડશે, જેમ કે કાલે અરે આજે આપણે ગયા નહીં એટલે ફરી થઈ તો પરમ દિવસ તો જવું પડશે.
છેલ્લું લગન છે મામાન તો, એટલે જવું.
છેલ્લું છેલ્લું લગ્ન છે મોમા હારાના ઘેર, અને તઈ પણ જોવાની મજા છે. એ પણ તઈ પણ આપણે વિડીયો બનાવીશું. ડાયનાસોર જોવાના છીએ આપણે તઈ, નહીં મસ્ત મજાનું છે તઈ.
હમ.
ડાયનાસોર પહેલાં હતું, એની યાદગીરીની અંદર બનાવેલું છે તઈ બધું, એટલે આપણે તઈ પણ જોશું. એટલે 2 દિવસનો વાયદો કર્યો બાટલાનો, પણ 2 દિવસ ફરી પણ રાગ આવવાનો નહીં, કદાચ 2-4 દાડા ખેંચાઈ જશે કોમન કોમ, એવું છે મિત્રો. હવે 2-4 દાડા આમ જશે એટલે ફરી આપણે ખેતરમાં જવાનું થશે ને ખેતરમાં હવે મરચો બધો પતી ગયો છે એટલે
હું ખાવાનું.
આમાં કઢી કાઢતા
કોમટો તોડી કાઢવો છે અને ફરી મરચી કાઢી નાખવી છે.
કઢી ચટણી લીધા,
ફરી રાગ આવે તો કંઈક નવો પાક બીજો કરીએ.
મસાલે
શું લેવા જાય છે વિપુલભાઈ?
ચટણી ચટણી ચટણી.
હા, વિપુલભાઈ ચટણી લેવા જાય છે, બતાડજો.
ઓ ચટણી લઈને બતા.
અહીં લઈને આવશો ને? આવો આવો. વિપુલભાઈ આપણે ચટણી લેવા ગયા તો ચટણી લઈને આવે એટલે જોઈએ કેવી ચટણી બનાવી છે. મેં તો કોઈ દાડા, હું તો દોસ્તો શું છે કે દુકાને ના જાઉં એટલે સવારે ના જાઉં, હોજે ઘેર આવું, એટલે આપણે ચટણી બટની કોઈ દાડે ઘેર બનાવતા નહીં જોઈ, પણ આ લોકો તો બનાવીને અવારનવાર ખાતા હોય છે અને ઠંડી થઈ જાય એટલે ના મને આપે મેલી રાખે ના, જેમ કે ગરમ ખાવાની વસ્તુ ગરમ ખાવાની હોય એટલે ઠંડી થઈ જાય એમ કરીને ના મેલી રાખે. આજે તો બનાવી છે અત્યારે એટલે જોઈએ છે એવી બની છે. પછી ભજીયું અને ચટણી પાટી કરી નાખી, બરાબર.
આવો.
આપણો ભજીયો રેડી થઈ ગયો છે.
તુષારભાઈ પાછા મામા તો એડવાન્સમાં રહી ગયા કે મારે તો જોનમાં જવાનું, એટલે તુષારભાઈ આયા જ ના આજે.
એવું છે?
કાલે એમાંય રજા છે એમને રવિવારની, અને સોમવારે જોનમાં જવાનું છે.
એવું છે એમ.
એટલે ના આયા એ.
અમારે તુષારને પાછો શું છે, કંઈક જવા આવવાનો બહુ શોખ, મજા આવે ને આ ડીજે વાગે ને એટલે મજા આવે.
અલી વિપુલભાઈ તો મોટો વાટકો લાયા.
અને ડીજે તો ડીજે, પણ પાછો આજે શનિવાર છે અને કાલે છે રવિવાર, એટલે રવિવારની રજા એટલે ચાલે. બાકી નિહાર તો પાછું જવાનું હોય તો તો પછી નહીં રજા પડતો, તો તો નિહાર જવાનું હોય તો કઈ જવાય ને નહીં મળતું. પણ આવું રજા હોય ને પ્રસંગ સેટ થતો હોય ને તો પાછો ફરી આવે, એટલે હું કશું કહેતો નહીં, મૂકું ચાલે આગળ છોકરો એક દાડો ફરે રજા છે એટલે.
લો.
તો આપણા ભજીયા અને ચટણી તૈયાર થઈ ગઈ છે. વિપુલભાઈ હવે જમવા માટે લઈને બે ગયા હતા નાસ્તો કરવા. તો આપણા મિત્રોને કહી દો વિપુલભાઈ, ચાલો મિત્રો ભજીયો ખાવા કહી દો.
ચાલો મિત્રો ભજીયા ખાવા.
આઈફા જોઈ કે છે કે અમે આવવાના તો નતા, પણ વિપુલભાઈ તો અસલ બોલ્યા ના એવું કે છે.
ચાલો મિત્રો ભજીયા ખાવા.
હા એમ.
તો ચાલો મિત્રો, ભજીયો ખાવા એવું આપણે વિપુલભાઈ કહી દીધું છે.
વિપુલભાઈને સમોસા ખાવા હતા ને, પણ સમોસા હતા નહીં. તો વિપુલભાઈ કે હવે
હા, બજારમાં સમોસા ખાવાના હતા, પણ સમોસા બમોસા બધું પતી ગયેલું. જેમ કે આપણે બજારની અંદર બધું રોડનું કામ ચાલે છે ને, એટલે ટ્રાફિક એટલું બધું થાય છે દોસ્તો, બરાબર ટ્રાફિક થાય છે.
અહીંયા નાઠા હતો. કઈ નાઠા તમે?
અને બંને બાજુ સાઈડો ખુલ્લી કરે છે એટલે દળ બહુ ઉડે છે. એટલે એમાંય બજારની અંદર દળવાળો હોય, ભજીયો મળો જ ને, સમોસા મળો તોય દળવાળા જ હોય.
હમ.
વિપુલભાઈને કીધેલું કે ઘેર ભજીયો બનાવેલ છું તમને, એટલે પાછા હા હા
તો ચાના વિપુલભાઈ ચાના શું કે ખબર છે? મસ્ત ભજીયો બન્યો ને કે બનાવ્યો નતો કે.
હા, વિપુલભાઈને એવું કે હજુ બનાવ્યો નહીં ને, એટલે પોઈન્ટ મેં વાત કરી લીધી, ભજીયો મસ્ત બન્યો છે કે.
વિપુલભાઈ તો પાછું એવું, હા, વિપુલભાઈ તો એવું આપણે લઈ આવીએ ને કશું એમનું કીધેલું ના કરીએ ને એટલે ભાઈ પાછા કહી દે આપણે.
હે હમ એવું છે.
હા, તો મને ચાનો ઘેર આવીને કે મસ્ત ભજીયા બન્યા છે ને, એમાં કઈ બનાયા?
હમ
કે એટલે જ કઉ છું એમ.
એટલે એમ કરીને યાદ કરી આલ્યું કે પેલું ભજીયાનું તમે જે કહેલું બજારમાં કે ઘેર બનાવશો એ હજુ બનાવો એમ, એમ કરીને યાદ લઈ આલે એમ.
હમ. મેં હવે બનાવીએ થોડી વારમાં બનાવીએ, તા કે ના હમણાં જ બનાવી દઈએ એમ કે.
એવું કામ છે મારે વિપુલભાઈનું.
મેં કીધું તે લગ્નમાં ખાધું નહીં? તા કે એ તો કે ટેમ્પામાં કે જરી ગયું બધું.
બધું જરી ચૂક્યા આમ ગદડાઈ ગદડાઈ.
આઈસર ફૂલ હતું ને એ ખાધેલું બહુ જરી ગયું થોડું.
હમ તો
અને શું હોય આ લગ્નમાં આ લોકો જમે ના, જોવા જાય બધું જોવા.
છોરો ને મોટો ને બધો ને એવું યાર, હવે જમવાનું એટલું બધું નહીં રહ્યું.
ના હોય જમવાનું તો કશું નહીં, પણ જોવાનું વધારે એમને.
જોવાનું અને કોકના પ્રસંગમાં આપણે કંકોત્રી આવે એટલે હાજરી આપવી પડે, એવું હોય બધું, જવું પડે. આપણે કોકના ઘેર જઈએ તો કોઈક આપણા ઘેર આવશે, નહીં તો પછી આપણે કહીએ ના જઈએ તો આપણા ઘેર કોણ આવે? એવું છે મિત્રો, શું કરવાનું? એટલે પ્રસંગ હોય ને કંકોત્રી આવે એટલે જવું પડે, ચાલ્યા કરે બધું. બાકી ખાવાની તો હવે એટલી બધું કોઈ ખાવાની પડેલી હોતી નહીં. સમય ના હોય તો લોકો છેક ગયેલા હોય, જમવાનું ચાલતું હોય તો પણ જમવા નહીં રહેતા ને ખાલી હાજરી બતાવીને અને ચોલ્લો લખાઈને પાછા વળી જતા હોય છે.
કાલે એમના મહાન થઈ જવાનું છે, પરમ દિવસ મારા મોમાન થઈ જવાનું.
એવું છે, બધે જવાનું છે, જવું પડે, શું કરવાનું?
હમ. તો
આપણા ઘેર આવ્યા હોય સમય કાઢીને તો આપણે પણ જવું પડે ને.
હમ
કોમ તો આખી જિંદગી રહેવાનું છે, એમને કોમ હોય આપણે કોમ હોય, પણ જવું જરૂરી છે.
બધાને કામ હોય જ. પ્રસંગ એક દિવસનો હોય એટલે જવું પડે.
કારણ કે આપણા તો એવા આવ્યા હોય એટલે આપણે એમના તો જવું પડે. આપણે એમના તો જઈશું તો આપણા ઘેર કાલે ઉઠીને કોઈક પ્રસંગ આવશે તો એવાય ફરી દોડીને આવશે. આપણે જો કહીએ ના જઈએ તો ફરી આપણા ઘેર કોણ આવે? એટલે જવું પડે. એટલે આવડે તો બધું નામ ભાગ ચાલે છે, લગ્નગાળો પૂરજોશમાં ચાલુ થઈ ગયો છે જોરદાર.
લગનગાળો એટલે લગનગાળો.
લગ્નની સિઝન ચાલે છે એટલે ઘડીક મેં લગ્ન હોય, ઘડીક મેં કંઈક પાછો ચોલ્લો હોય, કંઈક ઓયણી આવતી હોય.
પેલું ગાયન છે ને નહીં, મસ્ત,
કયું ગાયન છે?
વૈશાખની સીઝન ચાલે પાગલ મારું નક્કી નહીં.
ચાલે પાગલ મારું નક્કી નહીં. હા, એવું બધું ચાલે છે.
તો ચાલો દોસ્તો, હવે ભજીયો ભજીયો થાય છે, પાછા મળીએ છીએ એટલો થાય છે એમ જોઈ, બરાબર? તો ચાલો દોસ્તો, ફાઇનલી આપણે ભજીયા અને કઢી તૈયાર થઈ ગઈ છે ચટણી એમ. તો હવે ગરમ ગરમ છે એટલે ખાઈ લઈએ. અને ચાલો દોસ્તો, ભજીયા તૈયાર છે એટલે તમે પણ જમવા આવી જાઓ, ભજીયાનો નાસ્તો કરી લઈએ બધા મિત્રો ભેગા થઈ. વિપુલભાઈએ પહેલાં વહેલી વહેલી ખાઈ લીધું છે, વહેલા વહેલી, એટલે હવે અમને તો ટેન્શન છે નહીં. અમારે બેન ખાલી ખાવાની વાર છે બાકી છે, એટલે હવે અમે પણ ખાઈ લઈએ.
આરામ.
તો ચાલો દોસ્તો, ભજીયો ખાવા. અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે એક નવા વિડીયો સાથે. તો આવજો, બાય બાય ને જય માતાજી.